Audio Jungle.
આજે આપણે આવી ગયા છે nadiaid ખાતેની સુપ્રખ્યાત તેવી કિડની હોસ્પિટલ ખાતે, જે મૂળજીભાઈ પટેલ કિડની હોસ્પિટલ છે અને તે વિશ્વભરમાં અને india માં સૌથી પ્રખ્યાત છે સ્ટોનના ઓપરેશન્સ માટે. ત્યારે આપણે આજે વાત કરીશું કિડની હોસ્પિટલના યુરોલોજીના ચેરમેન સાથે, કે જેઓનું નામ છે ડોક્ટર સબનીસ સાહેબ. જી, આપનું હાર્દિક સ્વાગત છે ચરોતરના અવાજના Facebook પેજમાં.
નમસ્તે.
આજે આપણે વાત કરીશું કે gujarat અને ભારતભરમાં, આમ કહેવાય તો વિશ્વભરમાં કિડની હોસ્પિટલનું એક પ્રખ્યાત નામ છે. ત્યારે શું કહેશો કે કિડની હોસ્પિટલમાં તમે કેટલા વર્ષોથી કામ કરી રહ્યા છો, પોતાની સેવા આપી રહ્યા છો?
હું અહીંયા લગભગ 31 વર્ષથી કામ કરું છું અને છેલ્લા 15-20 વર્ષથી હું અહીંયા હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ચેરમેન તરીકે કામ કરું છું. અને ઘણા બધા ડેવલપમેન્ટ જે અહીંયા હોસ્પિટલમાં થઈ રહ્યા છે અને જે લાસ્ટ છેલ્લા 10-20 વર્ષમાં થયા છે, તો હું બધી જાણકારી રાખું છું. અને અત્યારે આપણી હોસ્પિટલ આ સ્ટેજ ઉપર જે આવી છે, મેં જાતે જોયું છે કેવી રીતે ડેવલપમેન્ટ થઈ ગયું છે, કેવી રીતે ડેવલપમેન્ટ થઈ રહી છે અને કેવી રીતે આગળ આપણે વધવાના છે.
જ્યારે તમે પહેલા જોઈન કર્યું સર, ત્યારે કઈ કઈ એવી પ્રક્રિયાઓ અહીંયા થતી હતી, કેવા ઓપરેશન્સ અહીંયા થતા હતા અને તમારા આવ્યા બાદ આમાં શું બદલાવ આવ્યા છે, ચેન્જીસ આવ્યા છે?
એ ઘણા બધા બદલાવ થઈ ગયા. જ્યારે હું અહીંયા જોઈન થયો લગભગ 1993માં, ત્યારે સર્જરી જે સ્ટોનની સર્જરી હતી લગભગ બધી ઓપન ઓપરેશનથી થતી હતી. પછી દૂરબીનથી થવાની પદ્ધત આવી ગઈ, પછી એને PCNL કહેવાય, પછી ફ્લેક્ઝિબલ યુરેટ્રોસ્કોપી આવી ગઈ. એટલે આવી રીતે ઘણી બધી પદ્ધતિ ચેન્જ થતી ગઈ. પહેલાં આપણે લિથોક્લાસ્ટ તરીકે, અલ્ટ્રાસાઉન્ડ તરીકે કિડનીના તોડતા હતા, પછી લેઝરની પદ્ધતિ આવી ગઈ અને જેમ જેમ નવી પદ્ધતિ વિશ્વમાં આવી ગઈ ત્યારે આપણે લેતા ગયા અને એવી રીતે આપણે સૌથી બેસ્ટ પોસિબલ ટ્રીટમેન્ટ બધાને આપીએ છીએ. આ જે આપણું તત્વ છે એ પ્રમાણે કામ કરતા ગયા. તો સ્ટોનના તો ઘણા બધા રિસર્ચ અને એડવાન્સીસ થઈ ગયા, પણ સ્ટોન સાથે સાથે પણ ઘણા બધા બાકીના ડિપાર્ટમેન્ટમાં પણ બહુ એડવાન્સ થઈ ગયા. જ્યારે અમે આવ્યા હતા પહેલાં, ત્યારે જે કિડની ટ્રાન્સપ્લાન્ટ હોય ત્યારે જે કિડની દાન કરે એનું મોટું ઓપન ઓપરેશન તરીકે કરતા હતા. હવે છેલ્લા લગભગ 15-20 વર્ષથી અમે એ દૂરબીનથી કરતા હોય છે, લેપ્રોસ્કોપીથી કરતા હોય છે. એટલે કિડની જે દાન કરે છે એને કંઈ તકલીફ થતી નહીં અને 2-3 દિવસમાં રજા આપતા હોય છે. એટલે એનું રિકવરી બહુ ફાસ્ટ થઈ જાય, કારણ કે એ તો નોર્મલ માણસ હોય અને એને કોઈક માટે કિડની દાન કરવાની હોય. આ ઘણી બધી સારી પદ્ધતિ આવી ગઈ છે. પછી ધીમે ધીમે લેપ્રોસ્કોપી પદ્ધતિ આવી ગઈ, જેમાં ઘણા ઓપરેશન પહેલાં ઓપન સર્જરી લાગતી હતી, એ હવે લેપ્રોસ્કોપીથી થઈ ગઈ. લેપ્રોસ્કોપીથી કરવામાં એક્સપર્ટીઝ થઈ ગયો. પછી 2010થી રોબોટ આવી ગયા. આપણું હોસ્પિટલ આ વેસ્ટર્ન એશિયામાં પહેલું હતું જે રોબોટ લઈ લીધો. બાકી india માં તે વખતે ભાગ્યે જ 4-5 રોબોટ હતા અને ઇવન બોમ્બેમાં નહોતા. ત્યારે આપણે રોબોટ પદ્ધતિ અહીંયા લઈ લીધી અને ત્યારથી એટલે છેલ્લા 14 વર્ષથી એ રોબોટિક સર્જરી કરતા હોય છે. આવું ઘણા બધા ડિપાર્ટમેન્ટમાં એડવાન્સીસ થતા ગયા. માઇક્રોસ્કોપ આવી ગયો, પછી લેઝર આવી ગયા, ઘણા બધા એડવાન્સીસ થઈ ગયા. જેમ જેમ વિશ્વમાં નવી નવી પદ્ધતિ આવતી ગઈ, જે કે ઓપરેશન માટે યોગ્ય છે, જે કે તપાસવા માટે યોગ્ય છે, જેમાંથી પેશન્ટને રિકવરી ફાસ્ટ થાય, પેન ઓછું થાય અને સક્સેસ વધારે મળે, એ દરેક પદ્ધતિ આપણે લઈ લીધી અને એ પ્રમાણે આપણે ટ્રીટમેન્ટ આપતા હોય છે.
દર વખતે લોકવાચકા એવી રહી છે કે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ જો ઓપરેશન ન થાય સ્ટોનનું, કિડનીનું અને તેઓને સફળતા ન મળે તો તેઓ ડોક્ટરો પર સજેસ્ટ કરે છે કે તમે nadiaid ખાતેની આવેલી મૂળજીભાઈ પટેલ કિડની હોસ્પિટલમાં જાઓ. ત્યારે આવા અમુક કેસીસ તમારી પાસે આવતા હશે તો આપની જે આ જર્ની રહી છે તેમાં તમે કેવા કેવા પ્રકારના કેસીસ જોયા છે?
એવા તો ઘણા બધા, એટલે બહુ લાંબી લિસ્ટ છે, પણ એમાં અત્યારે આપણી સ્ટોનમાં શું છે કે એક તો આપણું જે જગ્યા છે એ સ્ટોન બેલ્ટ કહેવાય. એમાં ઘણા બધા પેશન્ટને પથરી થાય છે અને આપણી ત્યાં આધુનિક સારવાર છે એટલે ઘણા બધા પેશન્ટો અહીંયા, દર્દીઓ અહીંયા આવે છે. એટલે આપણું રોજના જે ઓપરેશન કરવાનું પ્રમાણ છે, વોલ્યુમ છે, એ બહુ વધારે છે. એટલે ધીમે ધીમે બધા એક્સપર્ટ થઈ ગયા અને જે આપણી જોડે જે આધુનિક ટેકનોલોજી આવી ગઈ એ પ્રમાણે સક્સેસ પણ સારી રીતે મળવા ચાલુ થઈ ગયો. એમાં ખાસ પદ્ધતિ હવે આપણે ડેવલપ કરી કે ઘણા જણાને કિડની જે હોય એ નોર્મલ પોઝિશનમાં ના હોય, એ નીચે હોય કે પેટમાં નીચેની ભાગમાં હોય. હવે આવી રીતે જ્યારે પથરી હોય આવા કિડનીમાં તો એનું કાં તો ઓપન ઓપરેશન કરવું પડે, કાં તો લેપ્રોસ્કોપીથી ઘણું બધું મોટું ઓપરેશન કરવું પડે. આપણે સૌથી પહેલી વાર આ અલ્ટ્રાસોનોગ્રાફી દોરી પંક્ચર કરીને આ પદ્ધતિ, સ્ટોન પદ્ધતિ કાઢવાની પદ્ધતિ શોધી કાઢી. એમાં ઘણા બધા રિસર્ચ કર્યા, ઘણા બધા પબ્લિકેશન કર્યા અને ઇવન ફોરેનમાંથી પણ એ પબ્લિશ થઈ ગયો અને ઘણા બધા છે ફોરેનમાંથી પણ અહીંયા આપણે ત્યાં આવે છે આ પદ્ધતિ જોવા માટે, આ પદ્ધતિ શીખવા માટે. તો આવા ઘણા બધા રોગો છે અને પદ્ધતિ છે કે જે આપણે કરીએ એટલે પેશન્ટને લાગે કે અહીંયા જઈએ તો બધું બરાબર થઈ જાય.
તમને થઈ જશે, બરાબર છે. જરૂરથી લોકો વાત કરી રહી છે કે તમે કિડની હોસ્પિટલમાં જશો તો તમારી સારવાર ત્યાં સંપૂર્ણપણે થઈ જશે. વાત કરવામાં આવે આપની કે ડોક્ટર સબનીસ, તમારા દ્વારા પણ ઘણા બધા એવા સફળતા ઓપરેશન કરવામાં આવ્યા છે અને બીજી તરફ તેમની માટે તમને એવોર્ડ્સ પણ આપવામાં આવે છે, તેના વિશે અમને જણાવશો.
એવોર્ડ તો ઘણા બધા મળ્યા છે, મને પણ નહીં પણ અમારા ડિપાર્ટમેન્ટમાં કામ કરવા ઘણા બધાને મળ્યા છે. કારણ કે આપણે ત્યાં એક વસ્તુ છે કે ખાલી દર્દીની સારવાર એક જ નહીં, પણ આપણે રિસર્ચમાં પણ બહુ આગળ વધી ગયા છે. અને આપણે ત્યાં આખા india માં એક જ ઇન્સ્ટિટ્યૂટ છે જેને નેશનલ બોર્ડને 6 સીટ્સ ટ્રેનિંગ માટે આપી છે. બીજે કોઈ ઇન્સ્ટિટ્યૂટ એવું નથી કે જ્યાં યુરોલોજીમાં 6 સીટ એક સાથે આપે. તો એ આપણા માટે ગર્વની વાત છે. તો રિસર્ચમાં આપણે આગળ છે, ટ્રેનિંગમાં આપણે આગળ વધી ગયા છે. આપણે ત્યાં એક એક્સક્લુઝિવ લેબોરેટરી બનાવેલી છે, જેમાં જે શીખવા માટે લોકો આવે એમને પ્રેક્ટિસ કરવા માટે બધા મોડેલો છે, આધુનિક ઉપકરણો છે, જેમાંથી એ લોકો જલ્દી વહેલા શીખી જાય. અને જ્યારે અહીંયા લેબોરેટરીમાં શીખી જાય તો એમનું પિકઅપ કરવાનું જે પેશન્ટમાં કરે છે એ ફાસ્ટ થઈ જાય. તો એવી રીતે આપણે ઘણા બધા વિષયમાં આગળ વધ્યા છે. અને ધીમે ધીમે જ્યારે એસોસિએશનનું કામ હોય છે, દર્દીની સારવાર, એકેડેમિક રિસર્ચ, ટ્રેનિંગ, એના સિવાય અમારે જે યુરોલોજીની એસોસિએશન હોય છે એમાં પણ આપણે બધા કામ કરતા ગયા. અને એમાં આ વેસ્ટ ઝોનનો એક વિભાગ હોય છે, ઓલ india નો West Zone Urology Society of India, ત્યાં હું સેક્રેટરી તરીકે કામ કર્યું.
ઓકે.
પછી એમાં પ્રેસિડેન્ટ બની ગયો. પછી ઓલ india યુરોલોજી સોસાયટીમાં પણ મેં પહેલાં કાઉન્સિલ મેમ્બર બની ગયો, પછી સેક્રેટરી તરીકે કામ કર્યું અને પછી પ્રેસિડેન્ટ બની ગયો. અમારે ઓલ india યુરોલોજી લેવલની એક બોર્ડ ઓફ એજ્યુકેશન હોય છે, એમાં પણ હું ચેરમેન બની ગયો.
બરાબર
અને એ દરમિયાન આખા india માં ફરીને ઘણા બધા લેક્ચર્સ, ઘણા બધા ટ્રેનિંગ, ઘણા બધા એ કરીને ઘણું બધું યુરોલોજીનું નોલેજ સ્પ્રેડ કરી નાખ્યું. એમાં બે વસ્તુ થઈ ગઈ કે પેશન્ટને, not only patient but ઘણા બધા જે india માં યુરોલોજી ટ્રેનિંગ કરતા હોય છે, જુનિયર લોક જે પાસ થઈને યુરોલોજીમાં મેડિકલ કોલેજમાં એમાં જે શીખવા જાય છે, બધાને નડિયાદનું ખબર પડી ગઈ કે અહીંયા આવી રીતે બધી વસ્તુઓ થાય છે.
અહીંયા છે, થાય છે.
અને આપણે ત્યાં ટ્રેનિંગ માટે જે આપણે ક્લાસીસ લેતા હોય, દર વર્ષે આપણે ક્લાસીસ લેતા હોય છે, એમાં લગભગ ઓલ india થી 160 કે 200 સ્ટુડન્ટ્સ આવે છે શીખવા માટે કે કેવી રીતે આગળ વધવાનું, કેવી રીતે એક્ઝામ આપવાની, કેવી રીતે પ્રિપરેશન કરવાનું, કેવી રીતે રિવિઝન કરવાની.
રિવિઝન કરવાનું.
તો એમાં ઘણા બધા એ મળ્યા છે. અને આ વસ્તુ india માં જ આપણે રાખેલી નથી, પણ ઇન્ટરનેશનલ સોસાયટીમાં પણ ઘણા બધા પાર્ટ લીધા છે. અને ઇન્ટરનેશનલ સોસાયટીમાં પણ હું એક્ઝિક્યુટિવ કમિટીમાં છું. યુરોલોજી એસોસિએશન ઓફ એશિયાનું એક્ઝિક્યુટિવ કમિટીમાં હું ડેપ્યુટી ડાયરેક્ટર ઓફ રિસર્ચ છું. પછી વર્લ્ડ એન્ડોયુરોલોજી સોસાયટી હોય છે, એમાં પણ હું એક્ઝિક્યુટિવ મેમ્બર છું.
એક્ઝેક્ટલી.
પછી એક ઇન્ટરનેશનલ યુરોલોજી સોસાયટી હોય છે, એમાં પણ હું એક કમિટીનો મેમ્બર છું. એટલે આ બધી વસ્તુઓ તો ઓટોમેટિક આવતી જાય છે. એવોર્ડો તો ઘણા મળ્યા છે દરેક સોસાયટીમાંથી, અમેરિકન યુરોલોજી એસોસિએશન, પછી ઇન્ટરનેશનલ યુરોલોજી સોસાયટી, પછી ઓલ india યુરોલોજી સોસાયટીનો ગોલ્ડ મેડલ, ઘણા બધા એવોર્ડ મળ્યા છે.
તો એક બાજુમાંથી એવું કહેવાય કે યુરોલોજીના પથમાં તમે ઘણી બધી સફળતાઓ મેળવી ચૂક્યા છો.
પણ એમાં
વાત કરીશું અત્યારે હાલમાં, જ્યારે પહેલા તો એવું હતું કે કંઈક ઉંમર પછી બધાના શરીરમાં પથરીનો બહાર આવતી હતી રિપોર્ટ, પણ અત્યારે તો બાળકોમાં પણ જોવા જઈએ તો પથરી દેખાઈ આવે છે અને તમારા દ્વારા પણ એવા કેટલા કેસીસ અહીંયા સોલ્વ કરવામાં આવ્યા હશે, તેના વિશે તમે શું કહેશો?
હમ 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 પથરીનું પ્રમાણ તો વધતું જ જાય છે. એનું કારણ એ છે કે આપણું ફૂડની હેબિટ બદલતી જાય છે. આપણે ત્યાં હવા ગરમ છે, વાતાવરણ ગરમીનું હોય છે, એટલે પથરી તો આપણે ત્યાં થાય જ છે. અને બાળકોમાં જે પથરી થાય એનું મેઇન કારણ હોય તે મેટાબોલિક એબનોર્મેલિટી હોય છે. ઘણીવાર યુરિક એસિડ વધી જાય છે, ઘણીવાર કેલ્શિયમ વધી જાય છે, ઘણીવાર ઓક્ઝેલેટ વધી જાય છે અને એના કારણે બાળકોમાં પથરી થાય છે. હવે આપણે જોયું છે કે 4 મહિનાની બાળકોમાં પણ પથરી આપણે કાઢેલી છે અને 90 વર્ષની, 89, 90 વર્ષના ઉંમરમાં પણ પથરી થાય છે.
ઓ,
એટલે પથરીનું માટે એવું કોઈ ઉંમર નથી કે જેમાં બી પથરી ન થાય.
ચોક્કસ વય નથી.
4-6 મહિનાના પણ એક વસ્તુ એ છે કે આપણે ત્યાં હવે એવી રીતે પદ્ધતિ આવી છે કે 6 મહિનાની ઉંમર હોય તો આપણે વગર ટાંકાનું ઓપરેશન દૂરબીનથી કરી શકાય. ગમે ત્યાં પથરી હોય, કિડનીની અંદર હોય કે રસ્તામાં હોય કે કોથળીમાં હોય, ગમે ત્યારે હોય, એવી રીતે પદ્ધતિ છે, એવી રીતે ઉપકરણો છે અને એવી રીતે વસ્તુઓ છે જે આપણે ત્યાં અહીંયા છે. ઘણીવાર શું છે કે આધુનિક ઉપકરણો હોય એ ફોરેનમાં જ અવેલેબલ થતા હોય છે, પણ આપણે બધું લીધું છે. એટલા માટે ઘણા પેશન્ટો, દર્દીઓ ક્યાંથી આવે છે? આસામથી આવે છે, કલકત્તાથી આવે છે, કે વર્ષની ઉંમર છે, 6 મહિનાની ઉંમર છે અને પથરી થઈ ગઈ છે, આપણે સક્સેસફુલી કરતા હોય છે.
જરૂરથી. આપણે જ્યાંથી સાંભળ્યું છે કે લોકવાયકા હંમેશાથી એવી રહી છે કે કિડની હોસ્પિટલમાં તમે આવો એટલે તમારા સ્ટોનનું સારવાર અહીંયા થઈ જ જાય છે. વાત કરીશું કે આપણે અલગ અલગ જગ્યા માટે, ધારો કે પહેલાં તો કિડની માટેના રિપોર્ટ્સ કઢાવવા હોય તો સોનોગ્રાફી ને બધું કરાવવું પડતું હોય છે, ત્યારે દરેક વસ્તુ અહીંયા એક કેમ્પસમાં જ મળી જતી હોય છે, તો તે પાછળનું કારણ કોઈ એવો અહેવાલ તમારા વિશે?
એકચ્યુઅલી એમ જોવા જાઓ તો આપણું સ્ટેટિસ્ટિક્સ તમે જો તો nadiaid તો નાનું ગામ છે, એટલે બધા જ દર્દીઓ આવે એ બહારથી જ આવે અને જ્યારે દર્દીઓ બહારથી આવે તો એમ જોડે ટાઈમ આટલો હોતો નથી, એટલે એમને એક જ દિવસમાં બધું તપાસ કરવાની બહુ જ જરૂર હોય છે.
બહારથી જ.
ઘણીવાર મોટા શહેરમાં તમે જાઓ તો એ લોકો શું કરે કે તમે આ વસ્તુ લખી આડે, તમે બ્લડ ટેસ્ટ કરો કે સોનોગ્રાફી કરો કે સીટી સ્કેન કરો અને પછી બીજા દિવસે આવી જાઓ. આપણે ત્યાં એવું નથી. પહેલાંથી જ આપણે એવું કર્યું છે કે સવારે જે દર્દી આવે, જે પણ તપાસ જરૂરી છે, એટલે બ્લડ ટેસ્ટ, યુરિન ટેસ્ટ લઈને છેક સીટી સ્કેન સુધી એ આપણે અહીંયા જ અવેલેબલ છે. અને એ પણ એવું નહીં કે આજે અપોઇન્ટમેન્ટ નથી, એવું નથી. જે સવારે પેશન્ટ આવે તો બપોર સુધી બધા ટેસ્ટ થઈ જાય, ઇન્ક્લુડિંગ સીટી સ્કેન, અને સાંજે બધા રિપોર્ટ આવે તો તરત પ્લાનિંગ થઈ જાય. આપણે ત્યાં લગભગ 60% પેશન્ટો એવા આવે છે કે એમને ખબર હોય છે કે મને પથરી છે અને ટ્રીટમેન્ટ માટે આવે છે, એટલે બધા તૈયારીથી જ આવે છે. એટલે આપણે તૈયારીથી આવે છે એટલે આપણે એવું પણ નહીં કે હવે તમે 10 દિવસ પછી ઓપરેશન માટે આવો કે અપોઇન્ટમેન્ટ લઈ લો.
10 દિવસ પછી
આવે પેશન્ટ તૈયાર હોય તો બીજા દિવસે ઓપરેશન કરતા હોય છે. ઘણીવાર પેશન્ટો એવા આવ્યા છે કે સવારે આવ્યા, બધા તપાસ થઈ ગયા કે મારે આજે ને આજે જ કરવું છે. આપણે ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવી રીતે બનાવ્યું છે કે આપણે ગમે ત્યારે કંઈ પણ ઓપરેશન કરી શકાય.
ઓપરેશન લઈ શકીએ છીએ.
આપણી જોડે સ્ટાફ એવી રીતે છે, એડજસ્ટમેન્ટ એવી રીતે કરેલી છે કે સવારે આવે, બપોર સુધી હોય, સાંજે કરીને બીજા દિવસે ઘરે પણ જતા હોય છે. એટલે એ પેશન્ટને બહુ સારું લાગે. બીજી વસ્તુ, કેટલા બધા દર્દીઓ ફોરેનથી આવતા હોય છે. હવે તમે ઇંગ્લેન્ડમાં જો કે દરેક માટે અપોઇન્ટમેન્ટ હોય છે અને ઘણીવાર પેશન્ટ હેરાન થઈ જાય.
ચોક્કસ.
આપણે ત્યાંથી કેટલા બધા ઇંગ્લેન્ડ, અમેરિકામાં સેટલ થઈ ગયા છે. એમના દાદા હોય કે બાબા હોય કે કાકા હોય કે ગમે તે હોય, હવે ત્યાં અપોઇન્ટમેન્ટથી એ લોકો હેરાન થઈ જાય. એ લોકો કે અમારે તો અહીંયા કિડનીમાં જ જવાનું છે અને ત્યાં એક દિવસનું બધું થઈ જાય અને પછી જતા રહે.
આપણે વાત કરી જેમ કિડની હોસ્પિટલમાં એક જ જગ્યા પરથી તમને બધી જ સુવિધાઓ મળી જાય છે, ત્યારે ડૉક્ટર સાહેબ બીજી એક વાત કરીશ કે જ્યારે પ્રોસ્ટેટનો જે સર્જરી આવે છે, તેઓ કહેવામાં આવે છે કે 50 વર્ષ બાદ એને અત્યારે હાલમાં ઉપડ્યું છે કે 50 વર્ષ બાદ જ તે થતું હોય છે, તેના વિશે શું કહેશો?
આ પ્રોસ્ટેટ તો એવો રોગ છે કે જેમ ઉંમર વધે તેમ પ્રોસ્ટેટનું લગભગ બધાને પ્રોબ્લેમ ચાલુ થઈ જ જાય.
હમ.
એટલે વાળ સફેદ થાય કે કેટરેક્ટ થાય, એવી રીતે પ્રોસ્ટેટ છે કે ઉંમર વધી જાય તો એ પ્રોસ્ટેટનો પ્રોબ્લેમ ચાલુ થઈ જ જાય. હવે પ્રોસ્ટેટનું પહેલાં સૌથી પહેલાં 30-40 વર્ષ પહેલાં ખાલી ઓપરેશન જ હતું. હવે ઘણા બધા મેડિસિન આવી ગયા છે અને મેડિસિનથી ઘણા જણાને ઘણો ફાયદો થઈ જાય છે. અને જે મેડિસિનથી ફાયદો ન થતો હોય તો હવે આધુનિક પદ્ધતિથી ઓપરેશન કરતા હોય છે, જે બાયપોલર TURP છે કે લેઝર છે કે ઘણી બધી નવી પદ્ધતિ આવી ગઈ છે. એમાંથી વગર ટાંકાનું ઓપરેશન અને 2 કે 3 દિવસમાં રજા મળતી હોય અને એકદમ સરસ સક્સેસ મળી જાય.
ઓકે. વાત કરીશું હાલમાં જે અત્યારે એક અવેરનેસની કમી આવી ગઈ છે, જ્યારે કે વાત કરવામાં આવે કે પથરીનું ઓપરેશન હોય કે પછી પથરી નીકળે એટલે લોકો ગભરાઈ જાય છે અને ઓપરેશનથી બીતા હોય છે, ત્યારે અવેરનેસ માટે કિડની હોસ્પિટલ દ્વારા શું પગલાં લેવામાં આવે છે?
જો અવેરનેસમાં ઘણું બધું કરવા જેવું છે, આપણે કરતા હોય, કરી રહ્યા છે, પણ જેટલું કરે આપણા દેશમાં ઓછું છે. અવેરનેસમાં ઘણીવાર પહેલાં અમે જોતા હતા કે પથરી જે આપણે ત્યાં આવતી હતી, મોટી મોટી પથરી, અને પથરીને કારણે કિડની ખરાબ થાય ને પરું થાય ને એવા બધા દર્દીઓ આવતા હતા. હવે ઘણા બધા ઓછા થઈ ગયા છે. નાની પથરી પણ પકડાઈ જાય છે, અવેરનેસ થઈ ગયો છે. આપણે એના માટે એક સ્પેશિયલ કેમ્પ કરતા હોય છે. લગભગ શહેરમાં તો અવેરનેસ હોય છે, પણ ગામડામાં ઘણા જણાને એવું હોય કે આ તો ચાલી રહ્યું છે, ચાલી રહ્યું છે, કંઈ તકલીફ નહીં, એ નહીં.
ગામડામાં નથી.
તો આ kheda ડિસ્ટ્રિક્ટમાં અમે લગભગ દરેક ગામડા કવર કરી દીધા છે કે ત્યાં જઈને આપણું આખું વેન લઈ જઈને, ડૉક્ટર લઈ જઈને ત્યાં એ કંઈ મંદિર હોય કે કંઈ જગ્યા હોય કે ગ્રામ પંચાયત હોય, એ હોય, ત્યાં દર્દીઓને લઈને બધા ઇન્સ્ટ્રુમેન્ટ ત્યાં લઈ જઈને સોનોગ્રાફી કરીને બ્લડ ટેસ્ટ અને બધું ત્યાંના ત્યાં જ કરીને કેટલાક એવા રોગો પકડ્યા છે.
હમ.
અને એવી કેમ્પમાં જે પકડેલા હોય એનું આપણે બધું ફ્રીમાં ટ્રીટમેન્ટ આપેલી છે.
ફ્રીમાં.
આપણી ત્યાં આવા ડોનેશન મળ્યા છે, ઘણા બધા દાતાઓ પણ છે, એ લોકો પૈસા આપે છે અને કેટલાક જણાનું એ અવેરનેસ કરી દીધું છે. પછી બીજું અવેરનેસ જે હોય છે એ છોકરાઓમાં હોય, પીડિયાટ્રિક યુરોલોજીમાં, કારણ કે છોકરાઓમાં ઘણા રોગો એવા હોય છે કે એમનું કંઈ લક્ષણ દેખાતું નથી, પણ તમે કંઈક તપાસ કરો તો ખબર પડે છે કે આ પ્રોબ્લેમ છે, કિડનીમાં અટકાવ છે કે એક જ કિડની છે, એ કિડનીમાં કંઈ રિફ્લક્સ છે.
હમ. પ્રોબ્લેમ છે. હમ હમ.
તો એ પીડિયાટ્રિક માટે આપણે ઘણા બધા કેમ્પ કર્યા છે અને કેટલાક એવા કન્જેનિટલ એનોમલી કહેવાય પકડી ગયા છે અને આવી કિડની બચાવેલી છે.
ઓકે.
ઘણી વખતે લોકોને જ્યારે અમુક વાર કિડની આવે, કિડનીના રિપોર્ટ આવે કે કંઈ પણ એવું કિડનીને લઈને આવે, ત્યારે બધા ઘરમાં, બહારમાં ફ્રેન્ડ્સ કે એવા બધા એવું કહેતા હોય છે કે તમે બિયર પી લો કે પછી આ કરી લો કે પછી આવું કંઈક કોઈ ફ્રૂટનું કંઈ જ્યુસ છે એ પી લો, એવી બધી માન્યતાઓ અત્યાર સુધીમાં માનવામાં આવી રહી છે. એના વિશે તમે શું કહેશો?
આપણે ત્યાં પથરીમાં તો આટલી બધી છે કે તમે ડાયરેક્ટ ઓપરેશન કહો તો કેટલાક જણા ગભરાઈ જાય છે.
હા.
આ કિડનીનું ઓપરેશન, પથરી, ના ના ના, કંઈ નહીં કરવાનો, મને આ અમારા સગા હોય એનું પથરી નીકળી ગઈ છે અને આમ છે તેમ છે. પણ લગભગ હવે એજ્યુકેશન પણ વધેલું છે, એટલે અમે બધા કહેતા હોય, પેમ્પલેટ હોતા હોય, આપણે ત્યાં ઓપીડીમાં પણ ટીવીમાં બધું આપણે બતાવતા હોય છે કે શું શું થાય છે. ઘણા જણાને આ હોમિયોપેથિક ટ્રીટમેન્ટ હોય, આયુર્વેદિક હોય, ટ્રીટમેન્ટ તો બરાબર હોય છે, પણ એમાં સાયન્ટિફિક તરીકે કરવાની બહુ જરૂર હોય છે. પથરી કિડનીમાં અટકાવ કરે અને પૂરું થાય એ ટ્રીટમેન્ટ કરવા એ તો મેડિસિન કશું આવવાનું છે નહીં.
કોઈ મતલબ નથી,
અને ઘણીવાર જે પથરી મેડિસિનથી નીકળી જાય પણ મેડિસિન જ આપતા હોય છે. પણ એ વાત તો ખરી સારી સાચી છે કે ઘણા જણાઓ હજુ પણ આ 2024માં પણ ગભરાય છે કે કંઈ કરવાનું કે નહીં.
ગભરાય છે.
પછી એમની જોડે વાત કરીને, કન્વિન્સ કરીને, બીજા દર્દીઓ એ કરીને પછી એ લોકો તૈયાર થઈ જાય છે.
આપના દ્વારા સાહેબ, હાલ અત્યાર સુધીમાં આટલા કરિયરમાં તમારા દ્વારા કેટલી સર્જરીઝ કરવામાં આવી છે, એક લગભગ અંદાજથી આંકડો?
આ તો ઘણા બધા, ઘણી સર્જરી, હજારો ઉપર સર્જરી થઈ ગઈ, હવે હિસાબ રાખવાનો મુશ્કેલ છે. પણ સર્જરી એવી વસ્તુ છે કે એક જ વ્યક્તિ આખી સર્જરી ના કરી શકે.
હા, 100%
Surgery is a team work. તમે એક વસ્તુ કરતા હોય તો તમારે બે ત્રણ જણા ભેગા કરીને, અસિસ્ટ કરીને કરીને બધું સર્જરી કરવાની હોય છે.
કરવી પડે.
ઘણા જણાને આપણે બીજા કોઈને અસિસ્ટ કરતા હોય, બીજા કોઈને સુપરવાઇઝ કરતા હોય. પણ લગભગ આપણે ત્યાં હોસ્પિટલમાં રોજની આપણે 20થી 25 સર્જરી કરતા હોય છે.
ઓકે.
અને આ છેલ્લા હવે 40, 45 વર્ષ, 50 વર્ષથી ઉપર થઈ ગયું, 45 વર્ષથી ઉપર થઈ ગયું, એટલે આટલી સર્જરીઓ તો રોજની થતી હોય છે.
રોજની થતી હોય છે. ઓકે.
ખાલી રવિવાર છોડીને રોજની આટલી થતી હોય છે, એટલે હજારો ઉપર જતી રહી. કિડની ટ્રાન્સપ્લાન્ટ પણ કેટલા 4000થી ઉપર થઈ ગયા. પથરીના ઓપરેશન તો લગભગ 20-30 હજારથી ઉપર થઈ ગયા હશે.
ઓકે.
તો ઘણી બધી સર્જરી થઈ ગઈ. પીડિયાટ્રિક છે, યુરોલોજી, ઓન્કોલોજી છે, પછી એન્ડ્રોલોજી છે, ફિમેલ યુરોલોજી છે. આ બધી બહુ જ, એટલે હિસાબ રાખવાનું કંઈ એ નથી.
ના ના, જરૂરથી.
આપણે જેમ વાત કરી ડૉક્ટર સબનીસ સાહેબ સાથે કે તેઓ દ્વારા ઘણા વર્ષોથી કિડની હોસ્પિટલમાં તેમની સેવાઓ આપવામાં આવે છે અને કિડની હોસ્પિટલ એક એવું માત્ર હોસ્પિટલ છે કે જ્યાં તમારે કોઈ પણ રિપોર્ટ માટે બહાર જવાની જરૂર નથી પડતી. તમને બધા જ રિપોર્ટ એક જ પ્લેસમાંથી, એટલે કે એક જ કેમ્પસમાંથી મળી રહેશે અને તમારી સારવાર પણ અહીંયા સંપૂર્ણપણે થઈ જાય છે. ત્યારે સારવારની વાત કરવામાં આવે તો કિડની હોસ્પિટલ હંમેશાથી અગ્રેસર રહ્યું છે. જી ડૉક્ટર સબનીસ સાહેબ, આપના દ્વારા અમારા દર્શકોને લાસ્ટ શું મેસેજ આપવામાં આવશે?
મેસેજ એ છે કે કિડનીના રોગો જે એવા ઘણા બધા એવા રોગો છે કે તમે વહેલા આવો, તપાસ કરો તો એમાં કિડનીમાં નુકસાન ઓછું પહોંચી જાય અને કિડની રિકવર થઈ જાય, કિડની ખરાબ ન થાય. ઘણીવાર એવું લાગે કે આપણને આ જરૂર નહીં, જરૂર નહીં, થોડુંક માઇલ્ડ સિમ્ટમ છે કે થોડુંક જ પેઇન છે, પણ ધીમે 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 કિડની ઉપર અસર આવે અને કિડની નકામી થઈ જાય. ઘણા બધા પેશન્ટો એવા આવે કે લાસ્ટ સ્ટેજમાં આવે પછી કિડની ટ્રાન્સપ્લાન્ટ વગર કંઈ છૂટકો રહેતો નથી. તો મારું મેસેજ એ છે કે તમે વારંવાર ચેક કરતા રહેજો. સોનોગ્રાફી અને યુરિન અને બ્લડ એ સિમ્પલ ટેસ્ટ છે. વર્ષમાં એકવાર તમે કરો તો એ ઘણી બધી વસ્તુ પકડાઈ જાય. બીપી, ડાયાબિટીસ હોય તે કંટ્રોલમાં રાખવાનો, એનાથી કિડનીના પ્રોબ્લેમ તમારા ઘણા બધા ઓછા થઈ જાય.
આપણી સાથે જોડાયા હતા મુલજીભાઈ પટેલ કિડની હોસ્પિટલના યુરોલોજીના ચેરમેન ડૉક્ટર સબનીસ સાહેબ. ત્યારે એમની સાથે આપણે વાત કરીને તેઓ દ્વારા આપણને ઘણી બધી વાતચીતમાં કિડની વિશેનું ઘણું બધું જ્ઞાન પણ આપણને આપવામાં આવ્યું.